નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3751થી 4165, ગોંડલમાં 2801થી 4261, જેતપુરમાં 3000થી 4045, બોટાદમાં 3600થી 4310, વાંકાનેરમાં 3600થી 4200, અમરેલીમાં 2500થી 4020, જસદણમાં 3500થી 4200, જામજોધપુરમાં 3450થી 4101, જામનગરમાં 2600થી 4300, મહુવામાં 2320થી 3995, જૂનાગઢમાં 3500થી 4045, સાવરકુંડલામાં 3700થી 4150, મોરબીમાં 3200થી 4200, રાજુલામાં 3450થી 4071, બાબરામાં 3400થી 4160, ઉપલેટામાં 3415થી 3600, પોરબંદરમાં 3425થી 3950, ભાવનગરમાં 3700થી 4200, વિસાવદરમાં 3300થી 3900, દશાડા પાટડીમાં 3900થી 4246, ધ્રોલમાં 3500થી 4160, ભચાઉમાં 3800થી 4100, હળવદમાં 3900થી 4303, હારીજમાં 3850થી 4400, પાટણમાં 3200થી 4000, ધાનેરામાં 2850થી 4270, થરામાં 3170થી 4493, સિદ્ધપુરમાં 3351થી 3375, બેચરાજીમાં 3500થી 4000, સમીમાં 3800થી 4300. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.